નવરાત્રીમાં અસામાજિક તત્વોની હવે ખેર નથી. નવરાત્રીમાં મહિલા સુરક્ષાને લઈને મહેસાણા પોલીસ એક્શનમાં આવી છે. She team traditional ડ્રેસમાં વિવિધ સ્થળે ચાંપતી નજર રાખશે. નવસો હોમગાર્ડ અને તમામ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ સતત નજર રાખશે. ગરબા બાદ પણ ટ્રાફિક પોલીસ સતત કાર્યરત રહેશે. મહેસાણા જિલ્લા પોલીસ વડાએ ન્યૂઝ કેપિટલના માધ્યમથી લોકોને અપીલ કરી છે કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે બહાર ન જવું, જાણીતા વ્યક્તિ સાથે જ ગરબે ઘૂમવા જવું.
નવરાત્રી એટલે મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ. નવરાત્રિમાં લોકો ગરબે ઘૂમી શકે, મા અંબાની આરાધના કરી શકે, આ માટે પોલીસ તંત્ર સતત નવ દિવસ સુધી કાર્યશીલ રહેતું હોય છે અને પોલીસની પણ સતત પરીક્ષા થતી હોય છે. મહેસાણામાં નાગરિકો સુરક્ષા હેઠળ કોઈ પણ ભય વિના ગરબે ઘૂમી શકે અને મા અંબાની આરાધના કરી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે મહેસાણા જિલ્લાના પોલીસ વડા હિમાંશુ સોલંકી સાથે વાત કરીએ. સાહેબ, જે રીતે નવરાત્રી આજથી પર્વ શરૂ થયું છે, પોલીસ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા, સી ટીમ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા અને લોકો શાંતિપૂર્ણ ભયના માહોલથી દૂર રહીને ગરબે રમી શકે તે પ્રકારે કેવા કેવું આયોજન કરવામાં આવ્યું છે?
મહેસાણા જિલ્લામાં લગભગ આપણે વાત કરીએ તો નવ જેટલા કોમર્શિયલ ગરબાઓનું આયોજન થવા છે, ત્રેવીસ જેટલા મોટા જાહેર જે કાર્યક્રમો છે એવા થવાના છે. આ ઉપરાંત તમામ ગામોમાં શેરી ગરબાનું આયોજન પણ લગભગ સાડી સાતસોની આજુબાજુ કાર્યક્રમો થવાના છે. તમામ જગ્યાએ શાંતિપૂર્વક નવરાત્રિનું આયોજન થાય તે માટે પોલીસ સજ્જ છે. ખાસ તો જે મોટા ગરબાઓ છે ત્યાં આગળ ટ્રાફિકની અવ્યવસ્થા ના થાય, ત્યાં આગળ કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ અન્ય પ્રકારના બનાવો ના બને એ માટે પૂરતું પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ ઉપરાંત કોઈ પીધેલા અથવા તો એવા કોઈ ન્યુસન્સ ઊભું ના કરે તે માટે પણ પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે. જે ગરબા બાદ લોકો ખાણીપીણી માટે જતા હોય છે તો એ લોકોને પણ એ દરમિયાન પણ ક્યાંય ટ્રાફિક જામ ના થાય, સાથે સાથે એના પછી પણ એ લોકો શાંતિથી ફરી શકે એ માટે પણ પોલીસ પૂરતી તકેદારી રાખવાની છે. અમારી સી ટીમ્સ જે અલગ અલગ પોલીસ સ્ટેશન્સમાં છે એ પણ ખાનગીમાં ગરબાઓમાં જે ન્યુસન્સ ઊભું કરનારા છે એમની ઉપર એ ગરબા પણ રમશે અને સાથે સાથે આવા ન્યુસન્સ ઊભું કરનારા જે તત્વો છે એમની ઉપર પણ અમારી પૂરતી નજર રહેવાની છે.
મહેસાણા જિલ્લાના નાગરિકોને સર શું અપીલ છે અને શું તકેદારી રાખવી?
નાગરિકોને ખાસ તો અપીલ એ જ છે કે બધા પરિવાર સાથે અથવા તો મિત્રો સાથે રસપૂર્વક, ઉત્સાહપૂર્વક આ તહેવાર ઉજવે. અમુક તકેદારીઓ રાખીને સારી રીતના આપણે આ તહેવાર ઉજવીએ. તકેદારીમાં ખાસ તો અજાણ્યા મિત્રો સાથે, જેને ઓળખતા ના હોય પણ અજાણ્યા જે લોકો છે એની સાથે એવી જગ્યાઓએ ગરબા ગાવા કે અન્ય રીતના જાય નહીં, એ એક થોડું જોવાની જરૂર છે. સાથે અજાણ્યા લોકોની લિફ્ટ ના લે એ એક થોડું જોવાની જરૂર છે. ફેસબુક ઉપર કે અન્ય કોઈ માધ્યમો દ્વારા આજે તહેવારો દરમિયાન હમણાં જ કોન્ટેક્ટમાં આવ્યા હોય તો એ એકદમ હમણાં જ કોન્ટેક્ટમાં આવ્યા હોય તો પૂરતો વિશ્વાસ અત્યારે હાલ કરીને કોઈ એવી જગ્યાએ ના જાય એ માટે તમામ તકેદારી રાખવાની જરૂર છે.
કેટલી પોલીસ આ માટે ફાળવવામાં આવી છે સર, અને કેટલા હોમગાર્ડ જવાનો, કેટલી પોલીસ તૈનાત રહેશે?
આખા જિલ્લાની વાત કરીએ તો લગભગ સાડી સાતસોથી આઠસો જેવી પોલીસ તથા એટલી જ હોમગાર્ડ આજે આખું નવરાત્રિ અને દશેરાનો જે બંદોબસ્ત છે એ દરમિયાન આટલી પોલીસનો ઉપયોગ થવાનો છે. બહારથી આપણે કોઈ અન્ય પોલીસ અથવા એસઆરપીનો ઉપયોગ કરવાના નથી.
તો આ હતા મહેસાણા જિલ્લા પોલીસ વડા. તેમના દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે મા આરાધ જે શક્તિની આરાધનાનું પર્વ છે, આ દરમિયાન તમે ગરબે ઘૂમવા જાઓ ત્યારે અજાણ્યા લોકો પાસે લીપ ના લેવી, અજાણ્યા લોકો સાથે ફરવું નહીં. સાથે સાથે કોઈ અસામાજિક તત્વો ખેલૈયાઓ કે દીકરીઓને, ગરબે ઘૂમતી દીકરીઓને પરેશાન ન કરી શકે તે માટે સી ટીમ દ્વારા પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સી ટીમની જે મહિલા કર્મીઓ છે એ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઘૂમશે અને આવા જે તત્વો છે તેમની ઉપર નજર રાખશે. સાથે સાથે જે ગરબા પત્યા પછી પણ ટ્રાફિક ન થાય, લોકો સલામત રીતે પોતાના ઘર સુધી પહોંચી શકે તે માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ દ્વારા સતત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મા શક્તિના આરાધનાનું જે આ પર્વ છે તેમાં પોલીસની પણ સતત પરીક્ષા થતી હોય છે અને મહેસાણા જિલ્લા પોલીસ વડા દ્વારા નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે પોલીસને સહયોગ કરવામાં આવે અને પોલીસ દ્વારા જે સૂચનાઓ આપવામાં આવે તેનું પાલન કરવામાં આવે. Kamlesh Raval, news capital, Mehsana.